આઈ શ્રી ખોડિયાર માતાજીના પ્રાગટ્ય દિન નિમિત્તે ખોડિયાર જયંતિની સર્વત્ર ભક્તિભાવથી ઉજવણી કરાઈ હતી. ત્યારે ખોડિયાર જયંતિ નિમિત્તે ડીસાના બગીચા વિસ્તારમાં શાકમાર્કેટ સામે આવેલ ખોડિયાર માતાજીના મંદિરે દર્શનાર્થીઓની ભારે ભીડ જામી હતી અને ભક્તોએ હજારો કિલો મહાપ્રસાદીનો લાભ લીધો હતો. આઈ શ્રી ખોડિયાર માતાજીના પ્રાગટ્ય દિન નિમિત્તે ખોડિયાર જયંતિની સર્વત્ર ભક્તિભાવથી ઉજવણી કરાઈ. ત્યારે ખોડિયાર જયંતિ નિમિત્તે ડીસાના બગીચા વિસ્તારમાં શાકમાર્કેટ સામે આવેલ ખોડિયાર માતાજીના મંદિરે દર્શનાર્થીઓની ભારે ભીડ જામી હતી. ભક્તોએ હજારો કિલો મહાપ્રસાદનો લાભ લીધો. શક્તિ પૂજા ભારતીય સંસ્કૃતિનું પ્રાચીન અંગ છે. ભારતમાં અંબાજી, સરસ્વતી, લક્ષ્મી, પાર્વતી, આદ્યશક્તિ શ્રી વેરાઈ મા, કાળી માતા, ખોડિયાર માતા, બહુચર માતાજી, ગાયત્રી માં, ચામુંડામાં, હિંગળાજમાં, ભવાનીમાં, ભુવનેશ્વરીમાં, આશાપુરામાં, ગાત્રાળમાં, મેલડીમાં, વિસતમાં, કનકેશ્વરીમાં, મોમાઈમાં, નાગબાઈમાં, હરસિદ્ધિમાં, મોડેશ્વરીમાં, ઉમિયામાં વગેરે જેવા દેવીઓનું લોકો શ્રદ્ધાપૂર્વક ભક્તિ પૂજન કરે છે. તેમાં માનવ દેવ રૂપે અવતરીને કાળક્રમે દેવી સ્વરૂપે તેમનું પૂજન થાય છે. તેવામાં એક દેવી એટલે કે ખોડિયાર માતાજી. ખોડિયાર માતાજી ખ્યાતિએ ચારણ હતા. તેમના પિતાનું નામ ચામડિયા અથવા મામૈયા અને તેમના માતાનું નામ દેવળબા અથવા મીણબાઈ હતું. તેઓ કુલ સાત બહેન અને એક ભાઈ હતા. તેઓમાં નામ આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાનસાઈ, જાનબાઈ અને ભાઈ ખેર મેરખિયો અથવા મેરખો હતા. તેમનું વાહન મગર છે. તેમનો જન્મ આશરે 9મીથી 11મી સદીમાં મહાસુદ આઠમના દિવસે થયો હતો, જેથી તે દિવસે ખોડિયાર જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. આજે મહાસુદ આઠમ પ્રસંગે ડીસા ખાતે આવેલા ખોડિયાર માતાના મંદિર ખાતે પણ ખોડિયાર જયંતિ પ્રસંગે શાનદાર ઉજવણી કરાઈ. દર વર્ષની જેમ આ વર્ષે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો આ મંદિર ખાતે ઉમટી પડ્યા હતા. માતાજીના દર્શનનો લાભ લીધો હતો ને મારા ધામમાં મોટી સંખ્યામાં ઉમટેલા લોકોએ હજારો કિલો લાપસી પ્રસાદનો લાભ લીધો હતો.